મોબાઈલ મૂકીને હવે તું સોપડીમાં ધ્યાન દે સોપડીમાં બારોખડી નથા વળતી તને મારે તારું શું કરું ઈસ ખબર પડતી પરવા તો જો તું હોસ્ટેલમાં મૂકી કે તને તારા પપ્પાને આજ વખતે કે ગોયરા 20000 રૂપિયા હોસ્ટેલમાં મૂકી પણ મારું કોણ સાંભળે આખો દી કા મોબાઈલ નો વાહો લઈને કા ટીવી નો ટીવી મૂકીને મોબાઈલ ને મોબાઈલ મૂકીને ટીવી બીજો કઈ ધંધો છે તારે ને જાય કોકને મારીને આવે કાયમ ફરિયાદ આવે મારે કેટલું ખાબરવું તમારું সি ক হ হওয়ার মিতমেতো।রে আ আওয়া সনার বেনমে। মকার সনার বেন কন্টাগ আমার সিন্ন্তু রাখি কইলে সন্না কর বল টলান ধসে এ একর নাথাবত। আখ মোবাইলা জয় মোবাইলার জয় বোপাে মুখনেই বললো হা স্থানে, তোমার তঞ্জ বি পথ । আপ নেথন তরিবার মোবাইল তা মে ত নেতি জয়ে হ জ আপে ভর্মা ন্তিই সিটা বেন তোমারে। હું જાય તો શાંતિ જાય તો હાથ થઈ તો કેટલી આવે કાના છોકરાને માર્યો નાની છોકરીના ખેસી બોલો હું કરું કઈ ખબર જ પડતી જ કેવો મારું કેવો મારું હાવ કઈ કામ હતું કઈ લઈ દેવામાં તો ને પાછી તો એમ પૂછે કે કઈ કામ કેમ ખબર ન હોય કે મારા થારી વેટકા છે એ હું એમ કેતી હતી કે મારે ઓલો સ્ટીલ નો વેટકો ઘેર છે ની તો ક્યાંય તો મે કીધું આઈ પૂછી લઉં એ શીતલ બેન ને આપી દઉં સોનલ બેન એ ના ના સીતલ બેન હવે મને જરાય નથી તો તમ તમારે ને ત્યાં સોનલ બેન બગડેલો છે તો ધોઈ ને આપી દઉં તો ના ના હવે કઈ ધોવા બોવા નથી જઈએ ધોઉ ને ત્યાં આવી જો અત્યારે કઈ જરૂર નથી હું ક્યાં ન રહ્યો આ બાજુમાં તો રહું હું ક્યાં ભાગીને જવાની છે মোবাগেরকনে সযুন্যন যা ইমতাগেন ওয়া ওযো এমসেক্যি সয্য়া মোযা পনোয়া উন্ তাগেন্য আনি মোযেহন আমারা সিংচ্ পড়াটা এম ખબર છે રસ્તામાં પાણી ભર્યું તો સાયકલ નો ઓકાવાય ને ખાડામાં પડ્યો ગયો ઓહો સોનલ બેન શું કરે કરે ખાટલે સડીને ફૂતો લેપ કરીને બે ગોઠણમાં લગાડી લેપ કરવા બેન તો ક્યાંય જડે તી પણ કઈ યાદ ન આવે મે કીધું મારી સ્ટીલની વાત મે કોને આપ્યો હે કીને આપ્યો કોઈ યાદ ન થાઉ તો આલ ને ને પૂછી લઉં હે એમ કરીને પૂછવા આવી હવે તો સોનલ બેન જ ઉતાવળ નત બાપા મારે કોઈ ઉતાવળ નથી મે એને લેપ લગાવી દીધો હું બનાવો તમે બટેટા નું ને રોટલી બનાવું સોનલબેન મારે હા અને એ હું કા તમે શું બનાવવાના છે મારી તો તમે વાત જ ન પૂછો કેટલે ફજીતા કરવાના ખબર છે તમાર ભાઈ ઘેર હોય એટલે પતિ જ્યો આજ રવિવાર ની છે ત્યાં ખાવું ને તે ખાવું ને હું તો 3 વાગે નેવડી થાય ખબર તમને Oh হাসি চ বে মা ই ক ফবেমা মবা মাতি নিরি વવ বিমা টেটা পা বে ি মা মা এমা বা ે না রে বে তমা পাকি বা খো ডুতি পস্ কে টা পামা পাই পা নাই। અરે બહુ મસ્ત બનાવ્યા હતા તમારા ભાઈ તો કેવા વખાણ કરતા હતા ખબર છે તમને તો હારું ભાઈ વાતા ને અરે મને કે તારા આઈ તો આવા કોઈ બટેટા પૌવા ખાતા જ ન છોનલ બેન તો જો કેવા મસ્ત ના બટેટા પૌવા બનાવે એવું શીતલ બેન જો તો કેવી મને સણા જાળવે સડાવે કેવી વખાણ કરે મારા એ તો મારા ઠામણા લઈ જાય તો દેવામાં હમસ્તી નથી મહિનો મહિનો રાખી મૂકે ખબર ન પડે કે નહીં જરૂર હોય આપણે આપી દઈએ માગવા કે હવે આમ કરીને જ લેવાય આની પાસે તો તઈ જ પાહીરી આલે ઈ બીસ તો ધોયેલી ને સ્પડી આપી દો એ નાના બાપા મારે વાસણની ની કોઈ ઉપાધી નથી તમે જઈએ ને એવરા થાવ ને તઈ આપી જજો જો આ તો એમ કો મારા ભાઈને ને તીખા ન તલાઈ ને બટે ધપો ભાઈ એમ કરીન પૂછતી તી ખાલી બસ ના ના બહુ મસ્ત બઈના તા કડી થઈ તો વાસણ નું કઈ ને તમે મને હરમાવો હો શીતલબેન મથામણા દેગલોજી પડ્યો લાગે કા હોવાના વિસરવાના હા ઓરે સોનલબેન નેવરી થાઉ તો વિસરો ને કપડા ધોયા ને કસરા પોતાને તો પડ્યા વાસણ મે કીધું બોપર જમીન બધાય ભેગાસ કરી નાખસુ બરોબર ને હા હાચી વાત છે એટલે માર વાટકોન બધું અહી ધોવાનું જ પડ્યું લાગે કા ઢેગલો દેખાય થી પૂછ હા સોનલબેન કરી નાખી પછીસ ને નીરાઈતે તમાર થારી ને વાટકો આપી જાય હો બેહો સોનલબેન માર સા જ છે તો બેરકે બી કરી નાખું બે પી લીએ હે ના ના શીતલ બેન અરે મારે તો કઈ સા નથી હોય એસિડિટી થઈ જાય ખબર છે હમણા પેટમાં જરી ઠીક ન થેતું તીસા હા ઓસો કન નઈ ખો હવે એક જ વાર બે ઘૂટડા પી ઓ એવું છે કા સોનલ બેન હા તો પેલા કઈ ન થાતું મને હવે તો બાપી એસિડિટી ને ગેસ ને બધુંય થઈ જાય હવે શું કરું હાલ લે રાખે હવે સોનલ બેન હા હવે માં મોરી થોડું જવાય કઈ હાલ જ રાખે ને બીજું તો શું થાય બહુ થાય તો દવા પી લે એમ થોડીક વાર સુઈ જાય તો સારું થઈ જાય હે ઈ વિયો ખોટી ઉપાધીઓ લઈને કોણ ફરે બાપા હા એ તો છે ને હા રોલો તો શીતલ બેન હું જાઉ માર ભાઈ છોકરો રાઈડા રાઈડ કરતો હે દુખે દુખે હા હા સોનલ બેન ને નો તો અમાર મોકલો થોડીક વાર ના બાપા તમાર તમાર ઘેર જ રાખો મને કવરાવી દે હમણા હું એકને રાખું એ બરોબર છે હા તો તમારી મરજી બીજું હું હા સોનલ બેન તો કરી તમાર દઈ જે એ આ કોઈ જલ્દી નથી વાંધો તમ તમારે ફ્રી થાઉ ને જઈ જઈ તો જઈડી નઈ કે મે કીધું પૂછી લઉં જીડી કે હા હા તો હું જાઉં દઈ જઈ જો પણ ભૂલતા નઈ હા હા વાંધો નઈ સોનલ બેન હેલો મિત્રો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સિબલી ની મોજ ને લાઈક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હા તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ જરૂર કરો થેન્ક યુ